હળવે હળવે હળવે. હા હા, મારી હાક પરી ખોડિયાર. હા, એ મહિના મટકા લીધા ખોડલમાં, એ મહિના મટકા, મહિના મટકા લીધા ખોડલમાં, એ કમલાપુરમાં આયામાં, વલભીપુરમાં આયામાં. મેરી આ મારું કયું માની જા, માની જા, માની જા, માની જા, માની જા. મારી લો જવાય મારી જાહો. પણ સાહેબ, ના બૂટ વાઢાળી આવ્યા છે, વાઢાળી બૂટ આવ્યા છે ને માતાજી બે આંગળી એમ લેવા કરે છે ભાઈ.
નહીં, આપણે વહીવટ કઈ રીતનો થાય? 1000 ના બે કે એમાં કઈ કે કેમાં કઈ
જો કે મારા ઘરની વાત નથી, મારા ખીચાની વાત નથી, વડીલો પાસે સાંભળેલી વાત છે.
પૂછે.
માતાજી બે આંગળી એમ લેવા કરે છે. આ બધાને ખબર છે કે મેરીઓ ભો અંદર પડદે મારી વાઢાળી બુટાને વાત કરતો હતો. પણ એક દીનો સમય એવો આવ્યો કે હે મારો મેરીઓ ભો કેમણમાં મારી પડદે વાતો બહુ થઈ ગઈ, એકવાર મને સન્મુખ આવીને દર્શન દે ને માં.
બીજા હા બાપા, એટલે કઈ થયા થોડા લઈ જવાના.
અને તેથી મારી વાઢાળી બૂટ અંતર પડદેથી બોલ્યા, મેરિયા રહેવા દે બા, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ જેવા હજી મને નથી ઓળખી કે તો મારો મેરિયા તું તો કાળા માથાનો માનવી મને નહીં ઓળખી તો. પણ છતાંય મેરિયો ભો માને નહીં ને. પછી હાથની માલપા સાહેબ તલવાર લઈને પોતાની જીભડી વાટી વાટીને માતાજી જોગમાયાના મઢે તોરણ બાંધતો હતો. ત્યાં સુધી આ બધાને ખબર છે, ત્યાં સુધી આ બધાને ખબર છે કે મેરિયો ભો અંતર પડતે વાતો કરતો હતો ને. પછી માતાજી સન્મુખ આવીને દર્શન એટલે મેરિયો ભો પોતાની જીભડી વાટે અને માતાજીના મઢે તોરણ બાંધે ને, તેથી અંતર પડદેથી મારી જોગમાયા વાઢાળી બૂટ બોલે કે મારો મેરિયા તને ઝાઝી ખમા હોય બાપ.
મારા મેરિયા તને જાજી ખમાયું હોય. મારા મેરિયા સૂર્ય ચંદ્ર તપે ત્યાં સુધી મને વાઢાળી બૂટ ને ભુવન ભક્તો તો ઘણાય મળશે, પણ મારા મેરિયા મને તારી જેવો ભુવો કે ભગત નહીં મળ્યો. એ મારા મેરિયા, આજ હું વાઢાળી બૂટ તારી ઉપર રાજી થઈને તને અમર બનાવી દઉં કે કેવી રીતે? હવે બે આંગળીની વાત આવે છે કે આ બે આંગળી કોની છે ભાઈ?
આ ઓલો માવો જે પડ્યો આ ખિસ્સા.
મારી વાઢાળી બૂટ બોલી, મારા મેરિયા કોઈ પણ જગ્યાએ મારો માતાજીનો બાનાધરી ભુવો જયારે ધૂણવા બે હે ને, માતાજી જોગમાં માનો જયારે ભુવો ધૂણવા બે હે ને, રાવણ દેવ ડાક વગર વાઢાળી બૂટની જયારે આરણી ગાય, એ આ ભુવાના કાંઠે મેં વાઢાળી બૂટ આવશું ને, ઈ પેલા મેરિયા અમારા ભુવાના કાંઠે તારો હાકલો થાય છે. બે આંગળી નહીં મારા મેરિયા ભુવાની સભાયો. હા સાહેબ, મારા વડીલો પાસે સાંભળેલી વાત છે કે બે આંગળી તતા તતા કરે ને, આ મેરિયો બોલે છે પછી વાઢાળી બૂટ આવે છે ભાઈ. માતાજી તોતળા નહોતા, મેરિયો ભુવો તોતળો હતો ને તઈ આ બે આંગળી એની થાય છે ભાઈ. અને તેથી મારી વાઢાળી બૂટ બોલે, જા મારા મેરિયા, કદાચ ભુવાના કાંઠે મેરિયા તારો હાકલો થાય અને ભલામણા ગમે એવું કારણ હોય, એ મારા મેરિયાનો હાકલો થાય અને કારણને ભોગો ભંડારું નહીં ને તેથી તો વાઢાળી બૂટ નો બેઠી હોય.